નમસ્કાર. બાળકને નાનપણની અંદર રખડું બનાવવાનું. આપણે રખડવાને તો જાણે એક ખૂબ મોટું એકદમ ગુનો હોય ને એવું સમજીને બાળક સાથે વર્તન કરીએ છીએ. બાળક જેટલું રખડું હશે ને એટલું કોઠા હુજનો અને હોશિયાર બનશે. આ સમયે બાળકના હૃદયની અંદર ફળદ્રુપતા હોય છે, જિજ્ઞાસા હોય છે, નવી દ્રષ્ટિ હોય છે. કોઈ પણ વસ્તુને જુદી રીતે નિહાળવાનું, મૂલવવાનું એ આ સમયમાં જ શીખતો હોય છે. અદ્ભુત સંવેદનાઓ હોય છે, આવેગો હોય છે. ને આ સમયે બાળકને ફૂલ રખડવા દેવાનું, રખડવાની ક્યારેય ના નહીં પાડવાની. ગમે એટલો ઘર બારો રખડતો હોય તો ઘરે જ આવતો નથી, ઘરે જ નથી આવતો એમ નહીં કરવાનું. ભણવામાં ધ્યાન આપવાનું બરાબર છે, બધું જ કરવાનું, પણ રખડવાની ક્યારેય ના નહીં પાડવાની. બાળક તો રખડવાનું કેવો જોઈએ, સામેથી આમ કેવો જોઈએ, આપણે રખડવા મોકલવાનો નહીં. અને બાળકની અંદર જિજ્ઞાસા એવી હોય જ, રખડવાની વૃત્તિ જ હોય બાળકની. બાળક તો પ્રત્યેક બાળક રખડું જ હોય. એની રખડું વૃત્તિને આપણે ટાળીએ છીએ, ખીજાઈએ છીએ, પણ રખડવું એ એક પ્રશિક્ષણ છે. આ જે જૂના જે અમારા જેવડી ઉંમરના બાળકો છે ને, બધા મોટા માણસો છે ને, એ એના બાળપણની અંદર જે કંઈ શીખ્યા છે ને એ રખડીને શીખ્યા છે. નિશાળમાં ઓછું શીખ્યા છીએ, રખડીને શીખ્યા છે. ઉકેડા ફફોરવા, પરવેડુમાં રખડવું, ગધેડાઓને પકડીને પાછળ ડબ્બા બાંધવા, કૂવામાં અને નદીઓમાં નાહવા જવું, જંગલમાં જવું, કાચબા પકડવા, પોપટ પકડવા, વીછીઓને પકડીને દોરાથી બાંધવા, બાકસમાં પૂરવા, બાકસની ઓલી પટ્ટીઓ વીણવી, કાચ વીણવા, ચુકડાઓ વીણવા, ભેગા કરવા, આ બધું બાળકનું જે શિક્ષણ છે ને એના જીવનનું પ્રશિક્ષણ છે. આમાંથી એની દ્રષ્ટિ ખુલતી હોય છે, એમાંથી એક કોઠાહૂજ એની ખીલતી હોય છે. માત્ર નિશાળોના ઓરડાઓની અંદર કાંઈ બહુ ઝાઝું બાળક ભણી ન શકે. જીવનનું નેવું ટકા જ્ઞાન, નેવું ટકા જ્ઞાન સ્કૂલ શાળાઓના ઓરડાની બહાર બાળક રહે છે. પ્રકૃતિવાદી કેળવણી કહે છે. દસ ટકા શિક્ષણ જ આપણે નિશાળમાં લઈ લઈએ છીએ. એટલે ઘણી વખત આપણે એમ કે ભણ્યો પણ ગણ્યો નહીં, અને ઘણી વખત ભણેલા માણસો મર્યાદિત દેખાય ને ન ભણેલા અભણ માણસો હોય ને એ બહુ મોટા ઉદ્યોગપતિ થાય છે અને મોટા નેતાઓ બને છે. એની પાછળનું કારણ કોઠાહૂજ એ બાળકમાં વિકસી હોય છે. રખડવું, ફરવા દેવો, બાંધતો હોય તો બાંધવા દેવો, એનો પ્રશ્ન એને ઉકેલવા દેવો, આ બધું બાળકના બાળપણનું મોટામાં મોટું પ્રશિક્ષણ છે, અગત્યનું પ્રશિક્ષણ છે. એ એક નિસર્ગનો ધસમસતો પ્રવાહ છે અને એ ધસમસતો પ્રવાહ એટલે એની રખડ પ્રવૃત્તિ.
રખડવાની વૃત્તિ, એને જો તમે રોકશો તો એ ફંટાઈ જશે. એને રોકવાની નહીં. બાળક ઘરમાં ટીવી જોવે, મોબાઈલ જોવે, ક્યારે ખબર? એને મેદાન ન મળે ને ત્યાર પછીનો એનો વિકલ્પ છે. રખડવા ન મળે ત્યાર પછીનો એનો વિકલ્પ છે. આ બધું એની અંદરનું નિસર્ગ છે. નિસર્ગ પ્રેમી હોય છે બાળક ખરેખર તો, કારણ કે નાનું હોય ને બાળક એટલે એ કુદરતનું સ્વરૂપ છે. કુદરત એટલે નિસર્ગ. બાળક પણ એક પ્રકારનું નિસર્ગ છે. નિસર્ગ નિસર્ગની અંદર ભળે છે. એટલે એને જે કુદરતની અંદર જે એની આંખ ખુલશે એવી આંખ એની બીજે ક્યાંય નહીં ખુલે. શિક્ષણ એની આંખ નથી ખોલી શકતું. શિક્ષણ એને સેન્સ આપે છે થોડીક, એ દસ ટકા જેટલું. નેવું ટકા એને આંખ ખોલીને એક મોટો મહામાનવ, મુઠ્ઠી ઉછેરો માનવ એ તો કોણ બનાવે છે? નિસર્ગમાં એની ખુલ્લી રખડપટ્ટી, રખડવા દેવાનો, મેદાનમાં જતો ક્યારેય અટકાડવાનો નહીં. જે રમત રમતો હોય એની અંદરનું નિસર્ગ ફૂફાડા મારતું હોય છે. ક્રિકેટનો એની અંદર જો ગોડ ગિફ્ટ હોય ને તો એ બેટને જ પકડશે ને આપણે બેટ પકડીને માળીએ ઘાલી દઈએ ને બસ, બેટને કોઈ દે અડ્યો તો પાડી દે અને ના પાડીએ, આ નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો, કઈ રેમ તો કંઈ કહેતા જ નથી. તું જા મેદાનમાં જા, રખડવા જા, ક્યાંક રખડીને આવ્યો, જા બસ સ્ટેન્ડે આટો મારી આવી, ભૂલો પડી જા, તાલે મોબાઈલ લેતો જાઉં, લોકેશન ગોઠવી દઉં છું તને, હું શોધી લઈ, તું બીતો નહીં, જા ફર. એને ક્યાંક અધવચ્ચે છૂટો મૂકી દો ને કંઈ હવે ઘર ગોતી લે. મજા આવશે બાળકને. બાળક આમાંથી જેટલું શીખશે એટલું ક્યાંય નહીં શીખે મિત્રો. એટલે બાળકને છે ને રખડું બનાવવાનો, નાની નાની બાબતો છે બાળકના વિકાસની અંદર. અને આપણે બાળકના વિકાસ એટલે તો આપણે એના માટે એવું માનીએ છીએ કે મોટી યુનિવર્સિટી, મોટી સ્કૂલો, તગડી ફી લેતી એવી સ્કૂલોમાં એને દાખલ કરી દઈએ અને જાણે કે માસ્તરું, શિક્ષક અને એની સ્કૂલ જ એને મહામાનવ બનાવી દે. કાંઈ નહીં કરીએ કે ખોટા ભટકો છો, ભરમાવો છો. બાળકને જે કંઈ બનાવી શકો એમ છો ને, એક પિતા તરીકે મંત્રદ પિતા બની જાઓ તમે છો, તમારે એને છૂટ આપવાની, મુક્ત કરવાનો. કુદરતનો એ તો સરસ મજાનો ફોર્સ છે, એ વહેશે, એને વહેવા દેવાનું, અટકાડવાનું નહીં. વોટસન નામના એક વૈજ્ઞાનિકે કીધું છે કે આપણે સવારથી સાંજ સુધીમાં બાળકને બસો ને પચાસ વખત, સરેરાશ બસો ને પચાસ વખત નેગેટિવ, નકારાત્મક વિધાનો કહીએ છીએ. ત્યાં નહીં જતો, એના ભેગું નહીં રખડતો, એમ નહીં કરતો, આમ નહીં કરતો, તેમ નહીં કરતો, ન કરતો, ન કરતો, ન કરતો, કર કર કર, એવું તો ક્યારેય આપણે કહેતા જ નથી. અને પછી બાળક મોટો થાય પછી એમ કે બાળક કાંઈ નથી કરતો, એ કાંઈ જ ન કરે, કારણ કે આપણે કાંઈ ન કરવાનું જ એને શીખવ્યું છે. એટલે બાળકને બેથી સોળ વર્ષનું થાય ને ત્યાં સુધી એની આંગળી પકડે પિતાએ હાલવું જોઈએ ને ભેગું. જો પિતાને સમય એટલો બધો ન હોય તો કમસે કમ એને મુક્ત કરીને રખડવા દેવા જાવો જવા દેવો જોઈએ. જુઓ તમે રખડવું હશે ને, તમે આપણે ઘરે ખબર એક માણસ કોક આવતું હોય, ફૂવો કે માસા કે કોઈ, અઠવાડિયે એક વખત મોટરસાઇકલ લઈને આવી જ ગયા હોય, બહાર ગામના હોય, રખડવું હોય, અતિ રખડવું હોય, આપણને ખબર હોય એ ભાઈ ગમે ત્યાં રખડતા હોય ફુવા. અને એ ફુવાને તમે જોજો, એની પાસે નોલેજ જબરજસ્ત હશે, જ્ઞાની છે એકદમ. આમ કોઠાસૂઝનો માણસ છે, ક્યારે મૂંઝાય નહીં પૈસા વગરનું, એ એનું ફોડી લે. રખડવું ને એ મોટું પ્રશિક્ષણ છે. પેલા ટ્રેનમાં મફત મુસાફરી કરતા બાબાઓ હોય ને, એ રખડું બાબાઓ હોય. તમે જોજો, એ બાવો કાબો હોય. બાબાને તમે પૂછો ને કે ભાઈ આ વખતે કોણ જીતશે, તો એ ભલે રાજ બાવો હોય તો એ કહી દે કે આમાં આ પક્ષ જીતવાનો છે, કારણ કે એ એક્ઝિટ પોલ જેવી એની પાસે માહિતી હોય. રખડું માણસ પાસે છે ને બધું જ હોય છે. અને રખડવું એટલે ફરવું, એક નાન બાળક બાળકની નાની યાત્રા છે. આપણે મોટા થઈને કેમ યાત્રા કરીએ, ફરવું ને એ આપણને બહુ આપે છે. સ્વામી વિવેકાનંદ જો ભારત ભ્રમણ ન કર્યું હોત ને તો સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ બની શક્યા ન હોત. ગાંધીજીએ જો ભારત ભ્રમણ ન કર્યું તો ગાંધીજીની અંદર મહાપુરુષ ઊભું થઈ થઈ શક્યું ન હોત. પાંડવોએ જો વનવાસ ન ખેડ્યો હોત તો પાંડવોની અંદર જે શક્તિ આવી એ આવી ન હોત. એવી રીતના રામ, લક્ષ્મણ, સીતા જે વનવાસમાં ગયા, આ રખડવું જોઈએ. યુએસ જાંગ ત્યાંથી અહીંયા સુધી આવ્યો, ચાઇનામાંથી વિશ્વ આખું ફેર્યો, તો એનું પુસ્તક આખા આખી દુનિયાને વાંચવું પડે છે. બાળકને રખડવા દેવાનું, બાળકને એની આસપાસની ભૂગોળ ખબર હોવી જોઈએ. બાળકને ખબર હોવી જોઈએ આ બાજુ આ પહાડ છે, આ ડુંગરો છે, આ પર્વત છે, આ બાજુ આ નદી છે, આ આપણે જ્યાં છે અહીંયા આવા ઝાડવાઓ છે, આવા જીવજંતુઓ છે. બાળકને ઇકોસિસ્ટમ વિશે, બાળકને ભૂગોળ વિશે રખડાવવાનો, ફરવા દેવાનો. એટલે બાળક એ રખડી ફરીને અને એના ભવિષ્યનું મોટું શિક્ષણ મેળવી લે છે. અને પછી તમારે એને માર્ગદર્શન આપવું નહીં પડે. બાળકને જે દ્રષ્ટિ મળી જાય કે મારે ક્યાં ચાલવું, કેમ ચાલવું, કોની સાથે કેવો વ્યવહાર કરવો, માણસને ઓળખતો થઈ જશે. એટલે મિત્રો, આ નાની નાની બાબતો છે, પણ બાળક હમું ધ્યાન રાખીએ. આપણે છે ને સુવાળા બનાવી દઈએ છીએ બાળકને, અતિ સુવાળા બનાવી દઈએ, કોમળ બનાવી દઈએ છીએ એકદમ. બાળકને હુવાળું ક્યારેય નહીં બનાવવાનું. બાળકને છે ને એકદમ આમ નિષ્ઠુર થઈ જવાનું એના વિકાસ માટે. પ્રેમ આપવાનો, ખૂબ પ્રેમ આપવાનો, માર્ગદર્શન આપવાનું. એને એના પિતા એટલે એને હીરો લાગવા જોઈએ એવો પ્રેમ આપવાનો. વિલન લાગે પિતાને એ વસ્તુ હાવ ખોટી છે. મારવો, ઢીબેડવો, પિતા વિલન લાગવા જ ન જોઈએ બાળકને. બાળક તો બહુ નિતાંત હૃદય છે, એને તો પિતા ખૂબ ગમે, માત્ર થોડોક પ્રેમ કરવાનો. પણ કેટલીક પ્રવૃત્તિમાં આપણે બધું માથે ઓઢી લઈએ છીએ. આપણે ખેડૂત હોવા છતાં ખેડૂતના છોકરાઓ અત્યારે ખેતી નથી કરતા, ખેતર લઈ જતા નથી. ક્યાં કયો શેઢો આવ્યો છે ને કયો શેઢા પાડોશી છે એ છોકરાઓને ખબર પડવા દેતા નથી. એનું એડમિશન લેવા જઈએ તો બાળકને કંઈ ચિંતા નથી, પપ્પા એડમિશન લઈ આવી દે, સ્કૂલ ગોતી આવી દે, લાઇનમાં ઊભા રહીએ, ફોર્મ ભરીએ, બાળકને તો છાંયડે બેહાડે, ખુરશી ઉપર બેહાડે.
મેથ્સમાં પણ પોતે બે વખત જમીન ટેસ્ટ કરી લે પછી બાળકને કહે બસ આ મેથ્સ બરાબર છે. બાળકને કાંઈ ન થવું જોઈએ. એક શિક્ષકે જરાક માર્યું હોય ને બાળકને, ક્યાં તો આખું આમ ગામ માથે લઈને અને શિક્ષકનો વારો કાઢી લઈને એ પોતાનું એને પરાક્રમ સમજે છે, કહી દીધું શિક્ષકને. આ બધી વસ્તુ ખોટી છે. બાળક મૂંઝાવવું જોઈએ, યાદ રાખજો. બાળક મૂંઝાય નહીં ને ત્યાં સુધી એનો વિકાસ થતો જ નથી. એના અસ્તિત્વનો એને સ્પર્શ થાય ને તો જ બાળકનો વિકાસ થાય. અને આવો અસ્તિત્વનો સ્પર્શ કરાવવા માટે બાળકને હંમેશા થોડુંક કઠોર વૃત્તિથી એને થોડુંક મૂંઝાવા દેવાનું. બાળક ભૂખ્યો થાય તો જ એને ભૂખનો અનુભવ થશે, બાળક તડકે રખડશે તો જ એને છાયાનો અનુભવ થશે. એમ બાળક મૂંઝાવવું જોઈએ, એનો પ્રશ્ન એને ફોડવા દો. તમે ક્યાંય આડા પડી જાઓ, બાળકને આમ હથેળીમાં રાખીને હુવાડો ન બનો, કારણ કે બાળક માટે તમે આજે છો, કાયમી તમે નથી. એટલે બાળકને પોતાની ક્ષમતા, પોતાની અંદર વિકાસ વિકસવા દઈએ. એટલે જેટલું આપણે આડા ઊભા રહેવું ને એટલું એની અંદરનું રેઝિસ્ટન્ટ પાવર ઓછો રહેશે. બાળકને આવતીકાલે આ દુનિયામાં ભમવાનું છે, આ દુનિયાની સાથે જ રહેવાનું છે. તેથી એ દુનિયાનો સ્પર્શ આજે તમારી હાજરીમાં જ એને થવા દો. એટલે એને હુવાડો નહીં બનાવવો, એને બિલકુલ હુવાડો નહીં, રખડવા દો, રખડે ત્યાં જવા દો, એની બહુ ચિંતા નહીં કરો, ભૂલો પડી જશે તો શું થશે, આમ થશે તેમ થશે, કાંઈ થતું નથી. બાળક એમાંથી શીખે છે. પડે તો પડવા દો, રખડવા જાય તો રખડવા જવા દો, મોડો આવે તો ભલે આવે. હા, ધ્યાન રાખવાનું, એની સંગત મોટો થાય, અગિયાર બાર પંદર વર્ષનો થાય ત્યારે એની સંગત જોવાની, કોની સાથે ફરે છે. પણ બાળકને નાનપણથી જો તમે આંગળી પકડીને ફેરવો છે ને તમારી સાથે, તો બાળક કોઈ દિવસ ખરાબ સંગત કરશે જ નહીં, વાત જ ખોટી છે. કોઈ દિવસ નહીં, તમારા રસ્તે જ ચાલશે. કમસે કમ ભલે તમારા જેવું ન થાય, પણ તમારા વિચારો, તમારા સંસ્કારો, તમારા મૂલ્ય, આદર્શો જે છે ને એને ક્યારેય વટાવશે નહીં જ. એટલે બાળક બાળકને રખડવા દેવાનો, બહુ હુંફાળો બનાવવાનો નહીં, બહુ સુવાળો બનાવવાનો. સુવાળા બાળકો કાંઈ નથી કરી શકતા. મહાપુરુષોના જીવનમાં જોજો, જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાળપણને ખોદજો, તમે ખતોરજો, એ નાનપણની અંદર છે ને સંઘર્ષ કરેલા માણસો છે બધા. બહુ હુવાળી જગ્યાએથી જન્મેલા બાળકો નથી. ક્યાંક એવા કોઈ હશે સુવાળી જગ્યાએ બધા ચાંદીની ચમચી એને સીધી વારસામાં મળી છે, એવા હશે. પણ આવા પિતાઓ પણ એને છે ને વિકાસમાં ખૂબ ધ્યાન દીધું છે. માનો કે પેલા સુરતના છે કોઈ શેઠ, તો એના છોકરાને કેમ એને ચાર મહિના સુધી આમ જવા દીધો દક્ષિણમાં કંઈ મજૂરી કર. બાળકને ભલે તમે બાળ મજૂરી ન કરાવો, પણ બાળકને એના અસ્તિત્વનો સ્પર્શ થાય ત્યાં સુધી તો એને મૂંઝાવા જ દો. આ સાચો વિકાસ છે. રખડવા દેવાનો, રખડવાની ના નહીં પડવાની, અને એક ભ્રમ મગજમાંથી કાઢી નાખવાનો કે આપણા બાળકને આપણી નિશાળ બનાવશે અથવા તો નિશાળનો સાહેબ કંઈક બનાવશે. દસ ટકા જ એને થોડુંક સેન્સ આપશે આ નિશાળો.
નેવું ટકા તમારા હાથની વાત છે, નેવું ટકા તમારા હાથમાં વાત છે. એટલે બાળકને તમારે ધ્યાન આપવું પડે, સમય આપવો પડે, એના ભેગું રખડવા જવું પડે, એને રખડવા દેવો પડે, એની ઉપર તમારે થોડુંક આમ શ્રદ્ધા રાખવી પડે, વિશ્વાસ રાખવો પડે. તમે જ એની ઉપર વિશ્વાસ ન કરો, તમે જેમ કહેતો તારાથી ન થાય, તમે જેમ કહેતા હોય તું ન કરી શકે, તો જિંદગીમાં ન કરી શકે કોઈ દિવસ. કારણ કે તમે મંત્ર દો છો, તમારી ઉપર તો એને શ્રદ્ધા છે અને તમે ના પાડો તું ન કરી, અને એ જુએ છે કે હું નથી કરી શકતો એટલે મારો પિતા કરે છે. એટલે આ બહુ નાની નાની બાબતો છે પણ વિચારવા જેવી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.